મિત્રો, આજે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ, ત્યારે આજે ગુજરાતના અનેક વિસ્તારમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે ગુજરાત અને તેની આસપાસ ત્રણથી વધુ વરસાદની સિસ્ટમો સક્રિય થતાં આગામી ચોવીસ કલાક હજુ પણ ગુજરાત માટે ભારે રહેશે. મહત્વનું છે કે આજે તારીખ સાત સપ્ટેમ્બર છે, તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ રેડ એલર્ટ, વલસાડમાં પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બીજી તરફ મિત્રો, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ સહિત અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે બોટાદ હોય, અમદાવાદ હોય, ગાંધીનગર, અરવલ્લી સહિત પાટણના પણ અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ નવસારી અને ડાંગ એટલે કે દક્ષિણ ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મહત્વનું એ છે કે ગુજરાતના ગત ચોવીસ કલાકમાં અનેક વિસ્તારમાં વરસાદ ખાબકી ગયો છે અને અત્યારે ગુજરાતમાં જે એવરેજ વરસાદનું પ્રમાણ છે એ સો ટકાની આસપાસ થઈ જવા પામ્યું છે. બીજી તરફ મિત્રો, વિરમગામની વાત કરીએ તો વિરમગામ શહેર અને તાલુકામાં શુક્રવારે રાત્રિના અને શનિવારના રોજ બપોરના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં નાના પરકોટા, પરકોટા, ભરવાડી દરવાજા, ગોલવાડી દરવાજા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા અને જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું હતું. બીજી તરફ મિત્રો, નડિયાદની પણ વાત કરીએ તો ખેડા જિલ્લા અને ઉપરવાસમાં વરસાદના કારણે કડાણા અને પાનમ અને ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા મહી અને સાબરમતી નદીમાં જળસ્તરમાં વધારો થવાની સંભાવના છે, જેના પગલે મહી નદીના કાંઠાના ગામો અને વિસ્તારોને તકેદારીના પગલાં લેવા માટે તાકીદ કરવામાં આવી છે. તેમજ ગળતેશ્વર, ઠાસરા, ખેડા અને માતર તાલુકાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે અધિકારીઓ અને કર્મચારીઓને આઠમી સપ્ટેમ્બર સુધી હેડક્વાર્ટર ન છોડવા માટે આદેશ કરવામાં આવ્યો છે. તકેદારીના તમામ પગલાં લેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. નદી કિનારે, ખેતરો અને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટે તાકીદ પણ કરવામાં આવી છે. બીજી તરફ મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં હજુ પણ બે દિવસ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે કપડવંજની વાત કરીએ તો અરવલ્લી અને સાબરકાંઠાના લાખ અને વરાસી ડેમમાંથી પાણી છોડવામાં આવતા કપડવંજ તાલુકાના નદી કાંઠાના અગિયાર ગામોને સાવચેત કરાયા છે. નદી કાંઠાના વિસ્તારોમાં પશુઓ ન લઈ જવા માટે સહિતની સૂચના આપી દેવામાં આવી છે. વરસાદનો આ રાઉન્ડ નવ સપ્ટેમ્બર સુધી સક્રિય રહેશે. ત્યારબાદ દસથી ચૌદ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા રહે છે. મિત્રો, મહત્વનું છે કે ત્યારબાદ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થાય તેવી શક્યતા છે, જેને લઈને આગામી પંદરથી એકવીસ સપ્ટેમ્બરની વચ્ચે રાજ્યમાં સિઝનનો છેલ્લો વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ રાઉન્ડમાં રાજ્યના પચાસ ટકા વિસ્તારને વરસાદ મળવાની સંભાવના રહે છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.